વિચાર કરો કે જે લોકો આવેદનપત્ર આપી અને ત્યાં રજૂઆત એવી કરે કે સાહેબ, આ ગાંધીનું ગુજરાત છે, અહીંયા દારૂબંધી હોવી જોઈએ ને જ્યાં પણ દારૂ વેચાય છે એ બધે જ દારૂ બંધ થવો જોઈએ, અને જે રજૂઆત કરવાવાળા લોકો જ રાત્રિના સમયે દારૂ પીતા પકડાય તો? આવી જે ઘટના બની છે ગુજરાતમાં એની ચર્ચા કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ અને આપની સાથે હું છું ભાવિક. પહેલા તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, બેલ આઇકનને દબાવી દો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. ગાંધીના ગુજરાતમાં દારૂબંધી છે તેમ છતાંય દારૂ પીવાય છે એ ખરી વાસ્તવિકતા છે ને આપણે સ્વીકારવી પણ પડે. ગુજરાત પોલીસે સ્વીકારવી પડે, ગુજરાતની જનતાએ સ્વીકારવી પડે. કેમ કે થોડા સમય પહેલા ડીજીપીના સો કલાકના ગુંડાઓ અને લુખ્ખાઓની યાદીમાં સૌથી મોટી મોટી યાદી હતી, તેમાં બુટલેગરોની હતી, અને આ વાસ્તવિકતા ગુજરાત પોલીસે સ્વીકારવી પડશે. કેમ કે ગુજરાતમાં દારૂ મળે છે અને પોલીસની હાજરીમાં દારૂ પીવાય છે અને હપ્તાઓ પણ કદાચ જતા હશે, મને એવું લાગે છે. બાકી તો દારૂબંધીનો કડક અમલ ન થાય ગુજરાતમાં. પોલીસ અને રાજનેતાઓ બંને એકબીજાના મિત્રો હોય, કેમ કે પોલીસને ખબર છે કે રાજનેતાઓ સાથે સહકાર હોવો જોઈએ અને આપણને કોઈ કંઈ કરી શકશે નહીં, અને સમય આવતા યોગ્ય જગ્યા પર બદલી પણ થઈ જશે. જોકે ગુજરાતમાં રોજના દારૂના અને દારૂની મહેફિલ માણતા અનેક કેસો નોંધાય છે, ત્યારે રાજકોટના ધોરાજીના ઝાંઝમેર ગામના ભારતીય જનતા પાર્ટીના આગેવાનોના એ દારૂ પીતા હોવાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા ખળભળાટ મચ્યો છે અને આસપાસના વિસ્તારોમાં ચર્ચાઓ શરૂ થઈ છે કે ખુલ્લેઆમ ખેતરોમાં બેઠા બેઠા દારૂ પીવાય છે, અને આ વિડીયો વાયરલ થતા રાજકોટ પોલીસને એક ખુલ્લો પડકાર પણ છે. તમે જુઓ એ દારૂ કેવી રીતે પી રહ્યા છે અને શું ચર્ચા કરી રહ્યા છે. જો કે અંધારું છે, ખેતરનો એ વિસ્તાર છે, તે કદાચ દેખાતું નથી વ્યવસ્થિત, પણ દારૂની મહેફિલ બરાબર નહીં જામી છે. પહેલા વિડીયો જુઓ તમે. હવે આની પહેલા મેં શબ્દ જે વાપર્યો કે ભાઈ પોલીસને પડકાર ફેંકવામાં આવ્યો, પોલીસને એટલા માટે પડકાર ફેંકવામાં એ કહ્યું કેમ કે તેમની સાથે બેઠેલા લોકો બીજા કોઈ નહીં પણ કદાચ એ પોલીસ કર્મચારીઓ હોવાનું અત્યારે ત્યાંથી ચર્ચાઈ રહ્યું છે ને અમારા સૂત્રો એવી માહિતી આપી રહ્યા છે કે જે નેતા સાથે બેઠા છે એ પોલીસના જવાનો છે.
એવું સૂત્રો અમારા જણાવી રહ્યા છે. હવે વાત કરીએ કે જે ખુરશીમાં બેઠા બેઠા પોલીસની હાજરીમાં ખુલ્લેઆમ દારૂ પી રહ્યા છે એ રાજનેતા છે અને ઝાંઝમેર ગામના જે એક માજી સરપંચ હોય એ દારૂ પીતા હોય તેવો વિડીયો વાયરલ થયો છે. આ વિડીયોની પુષ્ટિ Newz Room Gujarat નથી કરતું, કારણ કે આ સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે અને સૂત્રો પાસેથી એવા સમાચાર મળ્યા છે કે ભાઈ નેતાની હાજરીમાં ત્યાં પોલીસે બેઠા છે અને પોલીસની હાજરીમાં નેતા મસ્ત મજાની દારૂની મહેફિલ માણી રહ્યા છે. હવે એને કોનો ડર? પોલીસ તો ત્યાં પડખે બેઠી છે, ન ડરવાનો કોઈ પેલું પીવો તમ તમારે. આ ભાજપના આગેવાનોની દારૂની મહેફિલ સમયે પોલીસકર્મી ખાલી ત્યાં બેઠા જોવા મળે છે. જો કે આ જગ્યા પર સામાન્ય લોકો દારૂ પીતા હોય તો તેમની સામે કડક કાર્યવાહીઓ કરવામાં આવે છે અને બણગા ફૂંકતી આ Gujarat Police છે કે જે બેઠા જેઓ બેઠા છે અને સહકારી મંડળીના એક પ્રમુખ એ દારૂ પી રહ્યા છે. સહકારી મંડળીના પ્રમુખ એ માજી સરપંચ સાથે ત્યાં અન્ય લોકો પણ છે, એ દારૂ પી રહ્યા છે ને દારૂ પીતો એમનો વિડીયો પણ વાયરલ થયો છે. હવે તમે મેં એટલી હિન્ટ તો આપી છે, તમે કદાચ હવે નામ પણ તમને ખબર પડી ગઈ હશે. નામ ખબર પડી તો કમેન્ટ કરીને પણ લખજો, કારણ કે તમારા જ વિસ્તારના લોકો છે, તમારા જ વિસ્તારના પોલીસ કર્મચારી છે ને તમારા જ વિસ્તારના એ નેતાઓ છે. જે આગેવાનો દારૂ પી રહ્યા છે, આ તમામ આગેવાનો બે દિવસ પહેલા તેમના જ વિસ્તારમાં દારૂ બંધ કરાવવા અંગે આવેદનપત્ર આપવા માટે ગયા હતા. હવે સાલી મને એ નથી ખબર પડતી કે તમે શિસ્તનું પાલન કરો, ગાંધીના ગુજરાતમાં રહો, સારા એવા પક્ષ સાથે જોડાયેલા છો, તમે દારૂબંધી બંધ કરાવવા માટે, દારૂબંધીની કડકમાં કડક અમલવારી કરાવવા માટે તમે આવેદનો આપવા જાઓ છો અને ખુલ્લેઆમ તમે જ દારૂ પીવ છો. આવા તાઇફાઓ રહેવા દ્યો ભાઈ, નેતાગીરી પણ રહેવા દ્યો. તમારા પક્ષને લજવો છો, તમે પોતાને લજવો છો, આસપાસના નહીં તમારા વિસ્તારને લજવો છો. અને તે પોલીસની તો શું વાત કરવી, પોલીસ ઉપર હંમેશા સવાલો ઊભા થાય છે. ગાંધીના ગુજરાતમાં દારૂબંધી છે, આ માત્ર વાતો થાય છે, માત્ર કાગળ ઉપર છે વાતો, બાકી કશું જ નથી. ધોરાજી મુદ્દે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. આવા જ વધુ સમાચાર માટે આપ જોતા રહેજો News Room Gujarat. નમસ્કાર.